એ તમને કહું, સાંભળો હો કે નહીં?
શું છે પણ હવે?
મારા હાટું પાણી ભરતા હો તો.
પણ ઘડીક થાંભલા તો ધોવા દે મને.
એ ઠામડા પછી ધોજો, પેલા પાણી ભરતા હો. બે ઠામડામાં કલાક કરે હે.
મેં તને ટકા ના પાડી હતી કે તું આની હારે લગ્ન રવા દે, તે તું સફર પગા, તું મારું માન્યો નહીં. હા ભોગયા બધું, મારું કીધું ન માન્યો, બાપના કીધું ન માનો ને એટલે તમે હેરાન જ થાવ. કાળા મોઢાળા જાય છે તારું મોઢું લઈ.
એટલે એ શું આટલી રાડું પાડો છો? છોકરો છે, થાય ભૂલ.
તું બેસ શાંતિથી,
હારું લ્યો, મારે શું?
હું જાઉં છું એટલે પેચિયાન ઘરે
હારું લ્યો, જાઓ.
બેઠું છે કેમ રજવાડું હોય એમાંય મોટી જોને મોટી ફેક્ટરીઓ હાલતી હોય. ઓલા મારા કાળા મોઢાળા નો મારે પોગાણું, નકર આમ ન હોય.
હવે તમે જ્યાં જતા હોય ત્યાં જાઓ ને.
હા તો શાંતિથી બેસ, હું જાય.
શું ખબર ખારું કૂતરું કરડ્યું હોય? નકરા બોલ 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 કરે હે. હું તો કઈ સાંભળવાની જ નહીં, ભલે ને ભઈવડો રાખે ડોહો.
એટલે મયા કાકા, તમને કાંઈ વાતની ખબર છે?
હા, શીની?
લે પંકા તને
ના, મને કાંઈ ખબર નથી.
હાસુ બોલો, થોડુંક હાસુ બોલો.
પણ શીની?
એટલે ટકો નો રહ્યો?
ઓલા જેમભાઈ છોકરો?
હા, ઈ આમ ક્યાંકથી ઓલા પ્રેમ લગ્ન કહેવાય, શું કહેવાય, કોર્ટ મેરેજ.
હા હા હા, કોર્ટ મેરેજ.
હા, એવું લઈને આવ્યો છે ઘીરે.
લે, જેમભાઈ છોકરો?
હા, અને જેમ ભાઈ વળ ખાય છે, જરાય ગમતું નથી જેમ ભાઈને.
હા,
એટલે કાનિયા, તું આખા ગામની ધ્યાન રાખેસ?
એટલે આવી તો મને ખબર હોય થોડી થોડી.
પણ ઈ જોયામાં તો એવો નતો લાગતો ટકો.
એટલે આ ભલભલા એવા થઈ જાય.
એટલે ભલભલા થઈ જાય એ વાત હાચી, એવા થઈ જાય.
સમય એવો છે અત્યારે.
પણ તારે પંચાયત કરીને ક્યાં જવું આખા ગામની? તારે તારી ધ્યાન રાખીને.
એટલે આ ધ્યાન રાખવી પડે. બીજે તમને ન ખબર હોય, સીસીટીવી કેમેરા ઘોડે
એટલે હા, કાનીએ તો ભારે કરી, ગામનું ધ્યાન રાખે, એનું ધ્યાન જ નથી રાખતો.
રાખવું પડે, તમને ન ખબર હોય આ બધી વાતની.
પેલા ઘરે સીસીટીવી મુકાવજો, એ ટકાને જવા દો ને.
એ જેમાં દાદા, એ જેમાં દાદા, આન કે આવો, આન કે આવો.
હું
એટલે જેમભાઈ વાત સાંભળે છે કે તમારો ટકો રહ્યો એ પ્રેમ લગ્ન કરીને બૈરું લઈ આવ્યો.
હા હવે મૈયા એ કાળા મોઢાળાનું તું મારી પાસે નામ ન લઈશ તારમાં તું.
હું કેતો ને હાસુ ને,
હમ.
એક વાર તો ઘરે હાથથી ને અત્યારે લપ કરીને આવ્યો છો ને પાછા તમે એનું નામ લ્યો.
મેં કીધું હો આમને, મેં કીધું ટકો બૈરું બહારથી લાવ્યો ને જેમાં દાદા બહુ રાજી થયા.
શું હોકળો રાજી થાય? એ તો મારું મન જાણે છે રાજી થાવ કે નહીં.
તો હવારમાં શાક ને અડાળી ઠપકારી જાવ હો ધીમે.
કોણ તો સા ન પીવો પડે બંધારણ હોય તો?
મેં કીધું નો પીવાય એવું કઈ થોડું છે.
હા તે હાલો ચા પીવા જવું છે.
એટલે આઈને બેહો ઓટલા ભાંગો ને ક્યાંય ચા પીવા નહીં મરવાનું ક્યાંય. એક વાર તો મારે મગજ ઠેકાણે હોય નહીં.
એટલે એટલે બૈરું આમ કેવું ખારું હે?
એ તો મારું મન જાણે છે સારું છે કે નથી સારું.
તો કઈક વર વિવાહ એવું ગોઠવો.
એ કાંઈ નથી ગોઠવવાનું.
હા હાવ આમ નામ નો હાલે.
હા
મેં તો ના પાડી હતી આને, પણ સમજ્યો નહીં.
હા
બધાયનું ખાઈ ગયા હોય તો ખવડાવાય.
આ તો એ કવરાવજો પણ આમાં નહીં.
અને છોકરો ભોળો નહીં તમારે?
એ ભોળો હતો પણ આ હમણાંથી મહિનાથી હે ને બહાર આ ગયું ને એનાથી બગડીને આવ્યું.
હા. બગડી ગયું.
હા,
ભારે કરી.
એટલે તમે બે અહીંયા અને મારે જવાનું ગામત્રે, માર થાય મોડું.
હું આવું?
આઈને બેસ ને મારી હારે તાર કાંઈ કામ નહીં.
હા તો હોન્ડા લઈ લઉં તો. એ મયા કાકા વાત કહું,
હા શું?
હા બોલ.
જેમાં દાદા ગયા બાય, હાલો એને ઘરે જાવી તો ચા પીવા કેવું વાવડ પતો લેવી કેવાક
હા,
હા
બાજે છે.
જોવી ખરા શું છે આ ઘરે.
હા હાલો
હા હાલો.
હાલો હાલો
હાલો હાલો હાલો
આ મારા બાપુ બિચારા કહેતા હતા કે ટકાઈ છોડી અરે તું લગ્ન કરમાં કરમાં, પણ હું મારા બાપુનું માન્યો જ નહીં અને હવે આ એકલા એકલા હેરાન થાવ છું.
હાલો આ કપડાં ધોઈ નાખો.
આય મારે ધોવાના?
ના, તમારા બાપા ધોઈશે.
સારું હાલ તું જા, હું ધોઈ નાખું છું.
હા તે ધોવાના જ છે, હારું નહીં.
હાલો હાલો, ટકા ઘર આવી ગયું. હિજો હિજો, આમ હરખા ગોઠવાઈ જાવ.
હા
ચાલ બા. હાલ હાલ હાલ. ના ના જાવું તો છે, આ કઈ જેમાં દાદા ની તો છે નહીં.
હા.
ભાઈ આ તો ધોળી બૈરું હે.
એટલે હા
પણ આ ટકો તો લુગડા ઉકવે જો.
કા બટા, વાંઢો તો ત્યારે તો મારી જોડે કામ કરાવતો હતો, હવે કા આટા કરવું પડે પોતે? તું એ જ લાગનો છું, કાળા મોઢા હતા. બાપુ કહેતા હતા, સાચું કહેતા હતા.
અરે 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 અરે, આ તો ટકો તો કપડા ધોઈને હુકવે છે.
કા હું કેતો તો ને.
હાસુ.
વાહ કન્યા વાહ, તારી વાત હાચી હો.
તે મારું ખોટું ન હોય પંકા.
એ ઓલી લક્ષ્મી ગાગર લઈને આવે છે. રે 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 રે.
હાલો એ પાણી ભરી આવો.
પણ તું ભરી આય ને પાણી.
મને કયો હો, તમને શરમ ના આવતી?
પણ તું ભરી આય ને કાંઈ દુબરી નહીં પડી જા તું.
હાલો આમ સાના માના, એક તો આટલી તો દુબરી હો.
મારી દીકરી કાંઈ બાયડી મને ભટકાણી છે.
હારી ભટકાણી એમ કયો, હારા પુણ્ય કર્યા હે. હાલો આમ.
હાલમ.
માન આવવાનું.
પણ આરે તો હાલ.
હાલો.
એટલે હે.
હા હા કન્યા.
ઉભા રહ્યો. ટકો આમ જો પાણી ભરવા જાય, ઓલું બોઘણા જેવું લઈને. હાલો હાલો, આપણે બહાર બેસી.
હાલો તો બાય.
હાલો હાલો. એ એ એ અહીંયા બેહો, અહીંયા. ટકો હમણાં અહીંયા જ નીકળશે. પડે નહીં હો. એટલે પણ
પણ
એટલે maya kaka જોવો જ ખરા, હમણે લગાડે.
હમણાં ધૂળ ખાઈ જા.
હમ.
હજર.
આયો ટકો આયો, બોલતા નહીં.
હાલો સાના માના આવે.
ગોલો ગોલો ને એ ગોલા, એ ગોલા.
ગોલો ગોલો બાયડી નો ગોલો.
એ
એ ગોલા ડૂબી મય.
કોને કયો હો એ ગોલો?
આને આ બાયલાને
કામ કરે એટલે હું બાઈલા કે બોલતી ના નહીં, આ નકર એક જ દઈશ તઈને ને. મારા બેટા લે બોલો, હાલો આમ આપણે.
એ ટકા, તાર બૈડીને કે ધીમું બોલે.
કા હું લેવા?
ગોલા ને બૈડી.
ડુહારું ભાંગી નો નાખ્યું હોય.
હા, તમારી બાયડીનો ડુહારું ભાગજો. હાલો આપણે આમ. મારા બેટા
ગોલા આવજે હો.
અરે
એ ગોલા સાંજે આવજે.
ગામની પંચાયત કરો, નવરા બેઠા કોક કામ કરતો એને ન કરવા દેતા. વાંઢી નાવ.
માજી બોલે તો હરી મુય હાવ.
હા
બોલે તો અજડ છે.
હા હા,
હા, એટલે જ આ બાયડી નો ગોલો બની ગયો હાવ.
જેમ ભાઈ આમ જ વળ ખાતા જ કારણ કે હાલવા દે નહીં જેમ ભાઈ.
હા.
અય દાદા આવે દાદા.
ભલે આવે, ભલે આવે, આવજે.
હમ હમ.
એ બોલતા નહીં.
એટલે તમારે બેહવા સિવાયનો એક કામ હેક શેક નહીં.
ક્યાં બેઠા ઊભા હેવી અમે તો.
અને એમે બેહવીમાં તમારે હું
હા એમ.
પણ કાંઈક ધંધો કરો ને ભલા મળ્યો. હું ગામ રહી ગયો ત્યારે ઓલા પણ ઓટલા ભાંગતા ને અત્યારે અહીંયા આવી. તમારે બીજો કાંઈ ધંધો શેક છે જ નહીં.
જેમાં દાદા વાત કહું, તમારે ટકો અને ટકા ને વહુ બે નીકળ્યા હતા.
હું
બોલો એ કેવી બઈ બોલે, બોલો અમારા જ બાજ્યા.
તે હા કહું કામ.
એ મેં કીધું કઈ ટકા આવા કામ ન કરાય, તા કે તમને કે ભાંગી નાખી ને આમ કરી કેટલું કીધું બોલો.
હવે એ ગાંડી ની તમે મને વાત ન કરશો. મને તમે એનું નામ લ્યો ને તો મને એમ તો ઘરે જઈને આનું બોતો ભાંગી નાખું.
મેં કીધું આ ભાઈ નું ડુહારું ભાંગી નખાય, પણ તમારો ટકો કાંઈ બોલે જ નહીં.
હા અમને ભાળીને આમ હંતાય.
હા,
બી કઈ નો છે એમે ભલા મણા હાવ.
મેં કીધું તારે ડૂબી મરાય કીધું,
હા તો ઈ હા શું છે ભલા મણા? હું નહીં, હું એનો બાપ તો મેં એને ઘરે ને એ બધું કીધું હોય.
પણ ટકાના ઘરના તો અમને ઉધડા લઈ લીધા.
હું જડા પણ મારી સામે જેમ આવે એમ બોલે છે, ટાઈટ મને એમ થાય આને હે ને
શોટ દઈ દેતા હોય તો.
હમ
શું શોર્ટ દઈ દે. આ પણ અમારે જ બીકઈનો એવો છે ને, હવે એમાં શું શોર્ટ દેવો?
હા.
હાલો આમ ચા પીવા હવે આવી.
ના ના, ચા પીવા નહીં થાવ હું.
એટલે કેવા સવો શીકણા હાવ.
એટલે આ ચીકણાની તું કેરમાં અને મારા ટકાને બે હાળિયું છે, કદાચ તમારે જો લગ્ન કરવા હોય તો હું વાત હાંકવું.
ના, અમારે ન કરવા. આ મૈયા કાકા વાંઢા એનું કયો લે,
હા, મારે એમ આ ઉંમરે કઈ ગોલું થવાય મારે?
ઈ હાસુ.
હું થોડો એમના છોકરા ઘોડે ગોલો છું.
જો જેમાં કાકા અમારે પાણી ભરવાની વેચ નથી.
હા
હમ
હા
બજારોમાં અમને ઓલા બેડા ઉપડાવે, અમને પોહાણ ન થાય.
હા, ઈ બસ જો આ સોકી વાત હાય છે.
હા
જો આ કાળ મુખાને મેં ના પાડે હતી છતાં ઈ પ્રેમ લગ્ન કરીને ઈ લાયો, મારા ઉપર વટ સડે ને. અત્યારે તમે નજરે જોવો એ બધુંય કરે છે.
હા,
ઠામડા ઈ, વાસણ ઈ ધોવે, કપડા ઈ ધોવે, બધું ઈ જ કરે. પાણી ભરવા બજારે ઈ જાય.
અરે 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 અરે, હાવ આવું.
આ તો મને હાલે એવું નો આ કાળ મુખાએ રવા દીધું ભલામણા.
હા
આ તો હજી કોઈને ખબર નથી અમાર સિવાય બહાર નીકળે તમારે આબરૂ શું રે.
હા,
પણ આ નહીં રવા દે, હું એમ કઉ છું. શું આ દીકરા કરો છો તમે ભલા મીણો? મને આ બધી દાજ બોલાવે છે, દાજ.
હાચી વાત છે.
હાસુ
હું
માવો પીડ્યો હે
આ લઈ આવો દુકાને છે, આવ્યું નથી થતું. આ મારા દીકરાને ભેગા થઈ તા કે માવો લાવો, નામ લાવો, લ્યો.
અમથા રોજ ચોકલેટ દેતા.
આ ભલે ચોકલેટ દેતો, એ આ ચોકલેટ આ કાળ મુખે બંધ કરાવ્યું બધું.
એ બરોબર, સારું થયું, ભલે રહ્યું બધું.
હા એમ.
ચાર ભાઈ હે
જ્યાં નથી અત્યારે મારી પાસે કાંઈ લે.
એ ભલે થયું, સારું કર્યું, સારું કર્યું. એ ભાગો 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 ભાગો.
જે કર્યું એ હારું.
મને કહ્યું કે રાજી થયા, મને બધી ખબર છે તમે અત્યારે બધા રાજી થયા, પણ આ મારો કાળ મુખો નો સમજો તઈ ને.